કેમ છો મિત્રો? મિત્રો જ હોય ને ફોલોઅર્સ તો ક્યાં આપણે હોય. તો આજે આપણે તમને બતાવશું આપણા ક્ષેત્રમાં પાણી ભર્યું હોય. બધાના ક્ષેત્રમાં પાણી ભર્યું જ હોય, પણ આપણા કંઈ અલગ ભર્યું હોય પાણી. આમ થોડું બહુ માહોલ ગરમ તો નહીં હોય, ઠંડો થઈ ગયેલો હોય. જો તો બધાને કેવો કેવો વરસાદ પડ્યો બધા કમેન્ટ કરજો અને આપણા vlogને થોડો સપોર્ટ કરો અને લાઈક, કોમેન્ટ, શેર શેર વધારે કરજો, એટલે થોડા આપણે ને ફેમસ થઈ જઈએ. ફેમસ તો થવાનું જ છે. Vlog ચાલુ કર્યો છે, આ પહેલો vlog છે આપણો, એટલે થોડો સપોર્ટ કરજો. બોલવામાં થોડી તકલીફ થવાની જ છે, હસવું પણ આવે જ છે, એટલે હે ને થોડો સપોર્ટ કર. તો આપણે આવી ગયા બીજા ક્ષેત્રમાં. જો આપણે હે ને બીજું ક્ષેત્ર બતાવી દઈએ આપણે તમને. જો આ ક્ષેત્રમાં એવું ને એવું જ પાણી ભર્યું હો. આ બાજુમાં એરંડા, હા એરંડનું જાણે પાણી કાઢી નાખ્યું આપણે, એટલે વળી બચી ગયા છે. કોણ આમાં તો અડદ અડદ એ બળી ગયા છે. એટલે વરાપ થાય પછી વિચારવાનું કે શું વાપરવું છે એમ જોવાનું. જો આવું પાણી ભર્યું આપણે.